ભાવનગરથી સમાચાર. બિલા ગામથી જેસર તાલુકાનો માર્ગ અત્યંત બિસ્માર હાલતમાં છે. રોડ ઉપર ઠેર ઠેર મોટા મોટા ખાડાઓ જોવા મળી રહ્યા છે. રોડ પર ખાડાની સાથે લોખંડના સળિયા પણ દેખાવા લાગ્યા છે. વાહન ચાલકોને આવા રસ્તા ઉપરથી પસાર થતા ખૂબ જ હાલાકીનો સામનો કરવો પડી રહ્યો છે. સ્થાનિક પ્રશાસન, આમ આદમી પાર્ટીના ધારાસભ્યને અનેક વખત રજૂઆત કરવામાં આવી છે, પણ કેટલીય રજૂઆતો કરી સમસ્યાનો કોઈ ઉકેલ ના આવવાનો આરોપ સ્થાનિક લોકો લગાવી રહ્યા છે. આ દ્રશ્ય જુઓ આપ ABP અસ્મિતાની સ્ક્રીન ઉપર. રસ્તો સાવ ઉબડખાબડ છે, જાણે કાચો રસ્તો હોય ક્યાંકથી પસાર થતો તેવી સ્થિતિ આ રસ્તાની થઈ ગઈ છે. રોડ ઉપર મોટા મોટા ખાડા પડી ગયા છે, તો આ જુઓ સળિયા પણ રસ્તા ઉપર દેખાવા લાગ્યા છે. વિસ્તારના સ્થાનિક અક્રમભાઈ આપણી સાથે જોડાઈ ગયા છે. અક્રમભાઈ, શું સ્થિતિ છે આ રસ્તાની? જે દ્રશ્યો અમે જોઈ રહ્યા છે તેના ઉપરથી અંદાજો તો આવે છે, પણ શું હાલાકી?
જી, આપને હું તમને જણાવી દઉં છું કે 2018માં રોડ બન્યો છે, બરોબર? તો રોડ જેસર તાલુકાનું મોટામાં મોટું બિલ્લા ગામ કહેવામાં આવે છે. તો બિલ્લા ગામ મોટામાં મોટું કહેવામાં આવે છે, તો હજી કોઈ રસ્તામાં કોઈ સુવિધા અમને મળતી નથી, બરોબર? જલ્દી રસ્તા ખરાબ થઈ ગયા છે, કોઈ ધ્યાન દેતું નથી મોટા કાર્યકર્તા.
રજૂઆત કરી છે ખરી અક્રમભાઈ?
આ રજૂઆત વારંવાર રજૂઆત કરી છે બેન.
કોને કોને કરી?
સોશિયલ મીડિયાના માધ્યમથી પણ અમે રજૂઆત કરતા આવીએ છીએ દર વખતેની જેમ.
નહીં, આપ સ્થાનિક ધારાસભ્યને કે પ્રશાસનના કોઈ અધિકારીને તમે રજૂઆત કરી છે?
નહીં સર, આપણે જેમ સોશિયલ મીડિયાના માધ્યમથી આપણે રજૂઆત કરી છે.
ઠીક છે. અકસ્માતની કોઈ ઘટના બનતી હોય છે અહીંયાથી પસાર થતી વખતે?
બની નથી પણ બનવાની શક્યતા છે.
અને કેટલા કિલોમીટરનો આ રસ્તો હશે જે આવો જ છે?
15 કિલોમીટર.
15 કિલોમીટર સુધી આટલો ખરાબ રસ્તો છે?
હા, જેસર તાલુકાનું મોટામાં મોટું બિલ્લા ગામ કહેવાય છે, જેસર તાલુકો ગણાય છે. અમારે તાલુકામાં જવું હોય તો પણ અમારે રસ્તા 15-15 કિલોમીટર ખરાબે ખરાબ રસ્તામાં જવું પડે છે બેન.
અક્રમભાઈ, આભાર ABP Asmita સાથે વાત કરવા માટે.